પાડા લીધા લાગે દાંત. વીસ વીઘાનો ભૂકો મફત આપી દીધો.
ગજબ કેવાય.
પોતાને સાઠ વીઘા થઈ ગયા છે ને વીસ વીઘાનો ભૂકો મફત આપી દીધો. અટાણે કોઈ
કોઈ માણે કઈ કે હા હોય એક નીકળે હારું.
કોઈ એક આ નીકળ્યો, કોઈ આ એક ભાઈ નીકળ્યો કે આવી કોમેન્ટ કરી કે ભાઈ અમે વીસ વીઘાનો, પછી કોઈ હોય તોય આપણે કઈ ખબર.
સારું સારું.
રામ રામ દાયરા ની કી દાયરા, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ના અંદર. તો મિત્રો અટાણમાં નાગાવામાં કાં તમે અટાણું આવ્યા? અટાણમાં કાં છે અમાર ઘેર? હે
બાજરો લેવાના હતા બાપાના.
બાસરો એ એ તો કામ આજ ઉપને આવે તમારે?
હા, મારું મારું ગોરવો પણ તો
કીણું ગોર બાપાનું તમારે છે ઉપને? તાર હમણી નો વેલું દેવાય તે એમ આ ડબ્બાની પથારી નો ફેરવત કે તે દુ
તે તમને કીધું તું, અહીં કીધું તું ને હું રાતડામાં કીધું તું તાર બા.
કે ગોર બાપાનું ઉપને માંડી દઈએ.
હા, તે તાર નાથા બાપાને મજા ન આવી ઉપનેરમાં કાઢવાની.
કાં મજા નો આવી? એ કે ડબ્બામાં કાઢું કઈ
હા,
ડબ્બે કારી માહી કરી નાખી કે. તો મિત્રો નાગા મામાને આજ રૂપનર આવે તે
જવાનું છે થઈને
નૂતરું દે દો હકીર્યો બધા પૂગે. હવે બપોરની બધા પૂગે છો આપણે ઘુમાદરી. મિત્રો હું અવાર બે વર્ષ હતા ઘુમાદરી ગોસ ને નગામાં હું તા કામ આવા મારે આ ઘેર કોણ ઢોરનું કરે?
આવી છે બપોર. ત્યાં તો તમારે છે
કેટલા જણા છે
તે તો દરબાર
તો પછી મારે હાલ નીંદ નાખવી હશે. મગ્ગો મગ્ગો અટાણામાં છે ને ટાઈટ ઉડાડે મિત્રો. ને હેલો ઢોર ફેરવવાના બાકી છે, નીંદ નાખવાની બાકી છે. ગુડી મારી પાડી નો ભડકાવતા હો તમે, તમે આ ધંધો ન કરતા હો, એની ટાઈટ ઉડાડે.
મસ્તીમાં આવી ગટ્ટા કઈ કરી નાખ્યા.
ગટા કરે પણ ટોકરા ખાઈ જાય.
હાલ ભલા
મારી હા ભાગું લે આ કામ છે. હા ગઠ્ઠો થઈ ગયો ગઠ્ઠો.
આને માં જવા દેતો ખાંટ બંધ થઈને ફૂકવાળા
એ ખાતર હમણાં કાઢવું ને પછી નાખી દે.
સાઈડમાં નાખ દેવાય ને કામ થશે ત્યારે
વાતું જવા દે.
મેં તો એક દી ખરગાવ નાખી રે.
તમે નો રાખો, અમે તો રાખીએ, અમે દુકાનમાં નાખીએ. તોડાવે લીધું હક ન થાય હો ભાઈ તમને કોઈ વાંચી કામ કર્યું તૂટે ગું કે કાઢે લીધું કે કામ કર્યું એ ખબર નથી.
ગાંઠ છૂટે ગઈ. કેટલું કારી બાધા લીધું. તો મિત્રો અટાણે વાગ્યા બાર ને આજ આપણી ખેતી કઈ જવાનું કઈ કામ ને રાત્રે ખરું વીણાઈ ગયું, કમ્પ્લીટ કરી લીધું, દાંતી હાલે ગઈ ને ઘેરી એવું કઈ જાજુ કામ ને થોડીક સાર હે, પણ સવારે મહેમાન આવે ગા પછી સારી વાઢવા પુગાણું નો તે હાજી જાય ને રૂંઢે તે સારી વઢાઈ જાય અને લીલી નીણ પણ થઈ જાય. તો મિત્રો આપણે હે ને ભીહુને હાવ ધોર્યું ધોર્યું સાર થઈ ગયું. તો હું આજ પવન તો છે જ થોડો થોડો ટાઈટ, એટલી બધી ટાઈટ ને તો મેં કીધું છે ને આજ આપણે ભીહુને ઘણે ઘણે નવરાવી નાખીએ ને બપોર પછી ફેરવે ને હિંગડા માખે દે. હમણાં હિંગડા એને દેખાય ને ને આપણે ભીહુને પંદર દી થયા લીલાડો નથી જડ્યો, લીલાડો જડ્યો સાર નાખા પણ જે ખડ નાખવું હોય ને ખડ નથી જડ્યું. તો આજ તમે છે ને બે કાપા ખડના વાટ્યા, ઝીંઝવો હેઠાનું ખડ એ આપણે ત્રણેય દોવા દઈ ને એ ભીહુની એક એક ટકાનું ખાર્યું ને માથે પાથરો પાથરો માંડ ભાગ મારી હું તમને દેખાડા. તો આપણે છે ને પેલા ઘણા ઘણા નવરાવી નાખીએ. તો મિત્રો મને હે ને ઓલો મોઝો આપણે લેવાનો ને કારું ને ભીહું ધમારવાનું એનીથી કદમ નથી ફાવતું, એ હાથમાં પહેરે ધમાડા ને તો આખું દો હાથ દુખે. એના કરતા હાથી છે ને ઠાવકી ઘણા નાખીએ, હાથ તા ન દુખે. તો હાલો મિત્રો ફાઇનલ છે ને નવરાવ નાખે, હું તમને ખડ દેખાડે ઝીંઝવો વાટી ગયું જોરીએ આ પડ્યું ને એ હે પાથર પાથર ત્રણેય ભીહું આવે જાય તો એ વાંધો નહીં, હાલે ને. તો હાલે હા આપણે ભીહું ધમારે નાખીએ, તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો મિત્રો ભીહું ધમારે ને પછી મળ્યા આપણે પેલા ભીહું ધમારે તો લાંબો વ્લોગ થઈ જાય. ને કામકાજમાં કેવું છે કે આજ તા કોમેન્ટો આવી જાજી નહીં એટલે કામને મને કઈ કોમેન્ટો રિપ્લાય દેવા પુગાણું. તો હવે ને આપણે આજ કોમેન્ટનો રિપ્લાય આપી દઈશું ને આની નીણી નાખી દઈએ, ધમારે નાખીએ, આપણું કામ પતાવી નાખીએ મિત્રો. તો મિત્રો આખું ઢારીએ ધોવે નાખ્યું ને ધમારે નાખ્યું, બે ગાયો નથી નવરાવ્યું કે હેના ટાઈટ લાગે એવા હાટું થઈ નહીં કે વરે ભૂરની ટાઈટ લાખી એવા હાટું બે ગાયો નથી નવરાવ્યું, પાટીઓને ભીહોને નવરાવી નાખ્યું ને હવે આપણી નીણ નાખે ને ભાઈની ભીં હી કરવા જવાની છે કે ના જવાની છે, નકર આપણે બ્લોગ જ બનાવવાનો તો કોમેન્ટ વાંચવાની તો કોમેન્ટો છે જાજ્યું ને કોમેન્ટનો રિપ્લાય આપવાનો હતો ને બીજું ઘણું કામ હતું, પણ એવી આવે ને કરી પેલા હાલો એટલે ભાઈને ભીં બાંધેવીએ ને આની નીણ ઠપકારે જાય. તો મિત્રો આપણે હેના ફાઇનલ ઢોર ફેરવે નાખ્યું, આસ્તા નવરાવે એકદમ કહે કહે નવરાવે નાખ્યું, ઢારી ધોવે નાખ્યું ને હિંગડા મિત્રો મા માખે દઈએ, ભીહુના ગુડી વારવા માંડ્યું. આ બે મા દીકરી ઊભી બીજું બાકી બધી બેહી ગયું. તો હિંગડા મસ્તીના માખે દઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીજો, આપણે આખી કોમેન્ટનો આજ રિપ્લાય આપવાનો છે ને કોમેન્ટો છે જાજી ન્યુ આજે ફરી તમારે કોમેન્ટો હે ને મિત્રો સોપડામાં લખી પડી એટલે હેલો હે ને હું ભીહુના હિંગડા પેલા માખેલા ફટાફટ.
ઘી તો
એ
પેલી
હા, અમે
ઘી
માખા દે, મમ્મી તો કોઈ દી નથી માગતા. કેટલું ઘી
ઘી
માણસ માણસ તેલ ખાવા નથી.
હા, એ પેલા છે ને ઘી ઉના કરતા ને બના ને પછી એનું હા ઓલું નીકળે ને, હા, એનું પછી ઊનું કરે ને એ માખી દે ઘી.
હા, હમ ન્યાણું ન્યાણું કે ઈ ભીંગડા નહીં, કુણા માખો કુણા અસલ સમકે.
હે હા, સમકે ને કુણાય હોય
હા, ભીંગડા ઘણું ત્યાંનું તો રીઝન કામ હોય,
કેનું
ભીંગડા માખવા તે કામ થતું હોય,
અરે રૂપાળા લાગે ને એ કઈ ખબર નથી પડતી કે
રૂપારા લાગે.
કુણા રે ને એને ઓલું રહેતું હોય ને, હે બધું ના માખે ન માખે
હા હા, બધું ના તો ઘી માખ.
આના ઘી માખે, આ માખે એમ તો બધા માખતા
અમારે કાકો તેલી નમી તો માખે બધે, પણ કાકો ના રે ઈ તો તેલી જ માખે.
એ જ કાં.
અમારે લીલો રાઈસ જ લાગે કે તમે ઈ કે તેલી માખ.
હા, તો હું યાત્રિક નાખે ને હું ક્યાં ઘી માખે.
ઈ આ બધા કોણ પેલા માગતા ને તે તો ઘી માં એટલે ઘી માગતા.
હા હા,
મેં જતો ને ખબર ગયું ને ભાઈ, એટલે તો તે કામ મણિયા તમે બે ભાઈ
બે નાનું બાપા બે કે પાછી આવે ને હું આખરી એકલી એકલી કરતી ને કાં પાછી તો મુઈને આવી નહીં કે દેખાણી નહીં.
મણિયા આવ્યા ને
ઓલા બે થયા તો ભાગી જતા.
અહીંયા બેસો, અહીંયા બે, અહીંયા આવતા રહો, કામ અહીંયા બે, અહીંયા બે પૂરી આઈ
કોણ બાઈ કોક મરે ગઈ છે હે ઓલી પૂરી આગળ વાતો કર કે હીરા અહીં ફોટો મૂક્યો છે, મોટો તો મો ને કે ત્રાસવાન હીરા હાથિયા ને હીરા અહીંયા ફોટો મૂક્યો છે કે કોણ આ બાઈને મેં દીધી
ફોટો મેં કઈ જોયું ને.
તારામાં તારામાં આવે ફોટા ઈ?
તો મિત્રો આપણે હેના હે આવતા યાર મેં કઈ જોયું ને.
તારામાં આવે કે કાંઈ હીરા એ મૂક્યો હોય છે.
તો મિત્રો આપણે હેના કોમેન્ટનો રિપ્લાય આપવાનો છે. તો કોમેન્ટ છે જાજ્યું, તો મેં હેના આજ આમાં લખ્યું ચોપડામાં. મેં પેલા ત્યાં પંતુ તોડે ને આમાં લખતો હતો, તો આમાં હમાણીનો, તો પછી આ બીજા પંતામાં લખવું પડ્યું.
એના બી આવતા.
તેના કા આમાં લખી મને મોહિયાના દીકરાની દીકરી કઈ નહીં બહુ તો ખબર નહીં.
હા, જોને કઈ લખું લખું
હા, ઓલા મેરામણ આ ઓલા લક્ષ્મણ દાદો નહીં કેતો.
તો ભાઈ આપણે હેના
ઠીક હોય, હા, મેરામણ દાદો,
હા, મેરા.
જેની કોમેન્ટ કરીને એનું નામ નહીં વાંચીએ, એનું નામ છે ને મને ને જો કઈ વાંચવામાં ભૂલચૂક થાય તો માફ કરજો, પણ બ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
હા હા
ભાઈ ગાય એચએફ રખાય કે દેશી રખાય દૂધમાં અને હાસવવામાં કઈ હેલી? તો ભાઈ બે ગાયો રાખે છે કે દેશી ગાયનું દૂધ છે ને એ ખાવામાં બહુ સારું, ને દેશી ગાય હાસવવી હાવ હેલી, થોડું ખાવા જઈએ ને દૂધ સારું આપે. ને જર્સી ગાય છે ને ભીંસની જેટલી તમે હાસવો ને એટલી જર્સી ગાયને હાસવવી પડે. દૂધ હાટે પુષ્કળ આપે ને દસ લીટર, પંદર લીટર, સોળ લીટર, સત્તર લીટર એક એક ટાણે ટાણે, એટલે બે ગાય હાર્યું છે, પણ બે રખાય. તો આપણી મેના વેચી હતી તો હું એ કહેતો હતો કે આ મેના પાછી આવી છે કે નહીં આવે. લગભગ જે વેસાય એની જ્યાંથી વેચીએ ને એ ભીહું પાછી આવતી નથી. ભેંસો એ કે કપાવા જાય, એટલે ભાઈ તમારી વાત સાચી છે સો ટકા, એ પાછી આવતી નથી, કપાવા જ જાય.
બરોબર.
એ આપણે થોડા ખબર છે કાં જાય, હે ભીહું આથી જાય એ પાછી કોઈ દી આવે?
કારા કાવે લીલો કારા કાવે નાથ ફોન કર્યો,
કાં કઈ ફોન કઈ ફોન આપણે કર્યો ને તમે તો આઈડી કરો તો બે
નાથો બાપા રોકાય લે હકાલે આવે ને લે
નાથો ફોન હતર પતર કાલે આવી. મેના કેમ વેચી નાખી, મેના કેમ વેચી નાખી? તો મેના વેચવાનું કારણ એક મણી એકતા માપની હતી, અહીં બહુ ગમતી ન, અહીં મણી બહુ વાલી હતી.
હાલ બેહવા.
બહુ ગમતી નહોતી ને વાલી હતી.
હા,
હા ગમતી નથી પણ તોય વાલી બહુ હતી મણી. એ હેને પાડીઓ મી હાવ ઝીણકીથી બહુ ઉજેરી હતી હારા ઈ. ને પછી હેના વેચવાનું કારણ કે ભૂકો લેવો તો તો પછી બધું બજેટ ભેરું થાય નતું. અહીં તો વાંધો નતો પણ તોય કે વેચે નાખીએ, થોડીક કઠોર હતી એ વાંધો હતો દોવામાં. પાંચ સાત ભીહું દોવા દેતી હોય ને તો એ ભીં મને છે ને કદાચ ભારી લાગતી દોવામાં, કઠોર હતી.
વા ઉતરે ને આમાં.
હા આમાં ઉતરે.
હા, એમાં ઉતરે બધું, આપણે આવી ગયું.
હે
તો જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણભાઈ, જય માતાજી. ખેડૂત પુત્ર પિસ્તાલીસ અઢાર, ઈ ભાઈની કોમેન્ટ બહુ મોટી કોમેન્ટ છે અને ઈ કોમેન્ટ સારું થઈને સ્પેશિયલ મારે આમાં લખવું પડ્યું મિત્રો. તો આપણે એના નિબંધ લખ્યો ને એવી રીતના લખેલ છે, તો તમે એના બ્લોગમાં કન્ટિન્યુ કાપે કાપે ન જોતા ને સાંભળવાની બહુ મજા આવી છે. ઈ ભાઈ પોતે વીસ વીઘાનું વીસ વીઘાનો ભૂકો મફત આપી દીધો,
હા,
ગજબ કેવાય.
પોતાને સાઠ વીઘા થઈ ગયા છે ને વીસ વીઘાનો ભૂકો મફત આપી દીધો.
હા,
તો એની આમાં મને લખ્યું, આમાં ફોનમાં લખ્યો, મેં પાછું આમાં ઉતાર્યું.
સારું કેવાય. હા,
જય માતાજી પનાભાઈ, હું પણ એક ખેડૂત છું અને ખેડૂત આ વેદનાને સમજી શકે. હા ભાઈ, એ તો આપણે સમજે શકીએ, બીજા કોણ સમજે શકે? પણ ભનાભાઈ બધાય ખેડૂત સરખા ન હોય. અટાણે કાં ખેડૂત ખેડૂત મારે નથી મારતા.
હા,
હવે અટાણે બધાને ભૂકો પલરે ગયો તો નથી ભાવ કેવા થઈ
હા,
હા, ગરજના ભાવ
ગયા ગરજના ભાવ. તો બધાય ખેડૂત એવા હોતા નથી અને ગરજના ભાવ લે એમ
કાં જાતું હે?
બધા એમાં વિડીયામાં આવે.
કે બધાય ગરજના ભાવ લેતા ન હોય. અમે વીસ વીઘાનો જેવી માંડવીનો ભૂકો કોરે કોરો એક માલધારીને મફતમાં આપી દીધો. અને એ કે પોતા પાસે ભેહુંનો તબેલો છે, સાઠ વીઘા જમીન છે, સાઠ વીઘાનો ભૂકો હોવા છતાં એક લાખનો ભૂકો હું વેચાતો લા. અને ને આજુ ફેરે કે અમે નક્કી કર્યું હતું કે આપણી જો એકાબીજા ખેડૂત એકાબીજા ખેડૂતને મદદ કરીએ તો જિંદગી તો હાર્યા ને એક મુહિમ હાર્યા.
હા,
તો આપણે એકાબીજા કે ખેડૂતને ટેકો દઈએ તો વરસ નીકળે જાય, પાસે વરી ભાવ લીજો ભાઈ, અવાર ન લેતા પાસે વરી લીજો.
મદદ કરે.
તો વરહો વરી અમે એક લાખ રૂપિયાનો તો ભૂકો લઈએ, પણ તોય અમે સાઠ વીઘાને માંડવીને મુહિમમાંથી વીસ વીઘાનો ભૂકો એક માલધારીને મફત આપી દીધો. તો ભાઈ સારું કહેવાય, તમને માતાજી જાજુ દે, હું તો કાંઈ અહીંથી ડબલ દે. તમે જો આવો આવા વિચાર આખા માણસના ન હોય મિત્રો, કોઈ પાંચ ટકાના કદાચ ઈ કાંઈ
હા,
હોય માણસ કહે ને કે હા, હોય એક નીકળે, હારું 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 નીકળે.
અટાણે કોઈ કોઈ એક આ નીકળ્યો, કોઈ આ એક ભાઈ નીકળ્યો કે આવી કોમેન્ટ કરી કે ભાઈ અમે વીસ વીઘાનો, પછી કોઈ હોય તોય આપણે કઈ ખબર નથી ભાઈ.
સેટો હોય ને, સેટો હોય ને
એ તો એટલે આમ કાં કે આમ હવે મોબાઈલમાં મૂકે હતા.
છેટા એ કાના હોય આપણે ખબર ન હોય.
મોકે. હા
હા, મોબાઈલમાં મૂકે. એટલે એ ભાઈનું કહેવું એવું છે કે તમે હેના કોઈ ખેડૂત ખેડૂતને મારોમાં એકાબીજા થોડોક સપોર્ટ કરો ભાઈ.
હા,
જો તમારે એટલી જગ્યા છે તો તમે સપોર્ટ કરે શકો, એ અમારે એટલી
કોઈ કોઈની ઓલી નહીં કરવાની. આવતા ને ભલો
આવશે બે વાર.
જગ્યા ન હોય
હા,
બે કલાક કાંથી આવે ઓલી
તો અમે એટલો સપોર્ટ ન કરે શકીએ.
વાગે ને તો બે વાગે ને મળવાનું નતું બારોબાર સાહેબ કહે કે મોકલ્યો તો બારોબાર ખબર આવ્યું ને ખાઈ દીધી ને ના નિહાળી જવાનું
હા ભાઈ, જેની જેટલું હોય એ આપે શકે, ન હોય તો ક્યાંથી આપે? તો ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમારે માલધારીને એટલું સારો આપ્યો, સારું કહેવાય ભાઈ.
કઈ નહીં
તમને એથી જાજુ દઈ માતાજી વિંજવા હેઠ.
સરકારી
કેટલા
રામ રામ સીતારામ, રામ રામ સીતારામ ભાઈ, જય માતાજી, જય માતાજી.
અપડાઉન કરે કે
ના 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 જ રે
બાય બાય મેના. હા ભાઈ, બાય બાય મેનાને કરી નાખ્યું.
હોસ્ટેલમાં છે.
કનાભાઈ ઉકળા ઉપરથી ભીં કોઈ દી ન સડાવાય ભાઈ, અમારે તાકોડા ઉકળા ઉપરથી સડાવે ને અમે તો હે ને આ કુંડિયા મૂકી દીધી, નકર અમે આથી ભીં સડાવતા. ભીં ઉતારવી હોય તો ત્યાં, સડાવવી હોય તો ત્યાં.
એ તો બાયું કરી ગયા આવે.
મીણિયા આવજો આવજો, બેહો ને
હે
ત્યાં સુલાનું તો કરી ગયા બાયું આવે.
કે બે ને તો કામ
એ
બેહો ને પણ
ભાગે.
મારે કંઈક કરવા લાગે ને ટાપો
કા તમારે મારે ત્યાંથી હરમણ કાકાને ઘેરથી સડાવવી હતી ભીં, પણ નાથી નહોતું સડાય, મેટાડોર ઊંચું હતું ને એટલે ઉકળેથી સડાવવી પડે એમ હતી.
હા, તા ઘડીક બે શાંતિથી આ આવી ના ભાગી દી.
થાકે જવાય. હા, એ તો ત્રણ ચાર
મેનાને ક્યાં લઈ ગયા? મેનાને ભાઈ લગભગ સુરત બાજુ લેગા, મને પાકા તબેલાના ખબર નથી પણ સુરત બાજુ લેગા. મેના કેમ વેચી નાખી? જય માતાજી ભાઈ, જય માતાજી.
કાલે આવજો.
મેના વેચવાનું કારણ ભાઈ મેં તમને કહી દીધું.
તમારા વાળા કામ કામ
કામ તો કઈ નહીં કરે,
વેરા તો રોકાવી જ દે.
બીજી રાત તો
ભનાભાઈ, આ સમયમાં તમારું સાદગી ભર્યું જીવન જોઈને ખૂબ સારું લાગ્યું. ભાઈ, મારું જીવન છે ને હાવ સાદું ને સાવ સિમ્પલ. હું તમને હું મારે મોઈ વખાણ કરી તો તમને એ થાય કે આ તાણે મોઈ વખાણ કરે, તમે મારા વખાણ કરો તા.
અમારા ફેની એટલે ફેની હો ભાઈ.
હા, બસ જો બે ડોહી, આ મારી માની માં છે ને આ મારી માની કાકીજી હાસુ છે.
તારા જેવો કોઈ માણસ ન જોઈએ, એ છોકરો એ. હા, એના તો એક નીકળ્યો અમારે
એટલે
તે કે અમારે ફેની જેવું કોઈ થાય નહીં.
આખામાં કોઈ માણસ ન થાય,
જેટલું સાદું જીવન જીવો ને જેવી મજા આવે ને
તે કે ફેની જેવું, તે કે ફેની હોય એટલે
એ એકેય
એવી
ફેની
મજા ન આવે.
વીઆઈપી જીવનમાં મજા ને. હમણાં તો માતાજી મલક દીધું હે.
હા, યસ થાય એ કહેવાય મારી આઈ ને દેરાણી.
હા, એટલે ખાવું છે
હા હા, તે કે ફેની જેવું કઈ નો,
એટલે માને તો કાકીજી હાહુ થાય ને.
તો એને ટાઈમે અમીરા તને તો ઓળખે, તમને કોઈ નહીં ઓળખતું.
ફેનિયા જેવું કોઈ ન થાય અમારા.
અમીરા તો મારા વિડીયોમાં આવતા જ હોય.
આવતા
હા,
હા, એટલે
તે કે ફેની હોય એટલે ફેની અમારે કઈ.
અમે એ કહીએ ને કે ભલા એવડો કોઈ માણસ ન થાય
એમાં જ મજા છે.
હા હો હા,
ઢવડો. એ અલગ સાંજના બે ક્યારે ઘડીકમાં વાટી ભેગા કરી.
વાટે નાખ્યા.
રામ રામ સીતારામ વાલાભાઈ, રામ રામ સીતારામ.
પણ કઈ બાઈ ની છે ઉપાધિ.
કે ભગરનું ને કારીનું મિલ્કિંગ કરો તો મિત્રો ભગર તો આપણી દોયા જેવી એવો નેત્ર અટાણે અટાણે માણસ
લીલો નો આડો કોણ કાઢો કોણ
હે,
માણસ મરે એનાથી એવું બધું અટાણે હે ને
ગામનો બેન.
બાઈ કામ ન કરે એથી વધારે
સારું દુધાણું દેખે ને કોઈ દોવા ન દે અટાણે મિત્રો.
હા, વધારે કરે
એટલે આપણી ભગર તો મિલ્કિંગ
કરે અટાણે કોઈ
ગમે એને કોઈ
જેવી રહીને પાંચ લીટર દૂધ કરે, બાર બાર લીટરમાંથી પાંચ પાંચ લીટરની આવે ગઈ.
છોકરા કરે દોર્યું નીર્યું પીવરાવ્યું બધું ખોરીનું લેવું દેવું આખો મલક ઓળખે પનાને.
એ તો મારા માથે વીતી હોય, તમને કોઈને ખબર ન હોય, એટલે આપણે મિલ્કિંગ વીડિયો એનો બનાવવો ને.
પણ જીવન
હા
જીવન પાછું
હા,
મારી ભેંસને પણ આજે તેર તારીખે દસ મહિના પૂરા થયા. હા ભાઈ, અમારી ભેંસ તમારી ભેંસ કદાચ ભેરી હોય છે. દિવાળી ભેંસ એ સત્તર અઢાર દી કાઢી છે. હા ભાઈ, એ તો હજે વ્યાણી ને પણ એવું થોડાક દીમાં વ્યાઈ જાય, ચાર પાંચ દીમાં.
કેટલી દવા દે એમાં કઈ ગાય
ત્રણ ગાયો બે ગાભણી છે.
ને દવા દેતી
ના રે ને, વ્યા હે હમણાં પંદર દસ મહિનો મહિનો દેખાય એમાં.
નથી દીધી હોય ને પછી
ભાદર કેટલા દાંતી હે? તો ભાદર ને મિત્રો મેં જોયા ને તો આપણે આપણે જોઈએ ભાદર દાંત જોવા દે કે નથી જોવા દેતી. લગભગ તો દાંત પડ્યા ને ખીરી છે. જો આમાં ભાઈ પૂછ્યું કે ગાયોને કેટલી વાર છે. ભાઈ એ મહિના દીપમાં આપણી બે ગાયો વ્યાઈ જશે. તો આપણી કોમેન્ટોના જો આ એવી રીતથી રિપ્લાય આપ્યો ને જો કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને મારું સરનામું છે, ઘણા પૂછતા હોય કે તમારું ગામ કયું, તો ગામ આત્રોલી, માંગરોળ તાલુકો, જિલ્લો જુનાગઢ. ને અમે શેખકોટની બાજુમાં જ રહીએ, વસ્ત્રાલ હોટલની બાજુમાં. આવું છે અમારું કામકાજ.
મના ભાઈ ભાઈ ભાઈ
કામકાજ આવું છે અમારે
આવું કામ છે મિત્રો.
મોટે પાયે તબેલો.
અમે જો કામ કરતા જઈએ ને મીડિયા ઉતારતા જઈએ ને તમારો સપોર્ટ, તમે સપોર્ટ કરો તો અમારા મીડિયા હાલે આગળ. બાકી અમે તો જો અહીં ફોન પકડે ને કામ કરતા જઈએ ને મીડિયા ઉતારતા જઈએ, કઈ નક્કી.
ભનો તો એ જ કરે હો આખો દી.
હા, કામ કરતો જવાનું વીડિયો.
એ આખો દી આઈફોન હોય અહીં કરતો હોય, અહીંયા જોઈએ
હા, કરતો જાય. હું વાતની જોવે ને ગાયરું દે
મીણિયાની મિત્ર હાંભાસ રહી નાથી જોવે ને કઈ કે આ તમારો પીટીયો હતો ફોન.
જોતા હું કાંઈ ફોન નવરો જ ને મારે કેવું દોરે ઘરે બાંધે લે,
હા,
આ મેણિયા તો ઈ કહે કે ઘરે બાંધ લે ફોન, ખિસ્સા છે.
ઘરે બાંધે લે. હા, તે આખો
પણ ખિસ્સામાં ના
તો મિત્રો, આપણો જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને આગળ આગળ શેર કરી દેજો.
ચોવીસ કલાક
અને પૂરું.
હગાઈ નું કાક કરાવે મિત્રને કે
હા, એ તો આ પૂછે હતી બધા કે હગાઈ કરી કે નથી કરી? હગાઈ હજે નથી કરી, હજે વાર
કરવી
ને ખરી, કોઈ હોય તો કરાવી દે.
હજે વાર છે કામ કરવા, જયેશનું આપણી કરવાનું છે.
લે, સાચી વાત છે.
જયેશ નો કરવાનું.
પેલા.
તો મિત્રો, હું તમને હે ને ભાદરના દાંત દેખાડા, પાડ્યા કે નથી પાડ્યા? પાડા લીધા લાગે દાંત. મેં તો કોઈ દી જોયા નહીં, લગભગ નવા પાડે લીધા ભાઈ, બે દાંતી થઈ ગઈ જરિયા. મેં જોયા ને જોયા નહોતા એટલે હું તમને કહેતો હતો કે ખીરી છે. આજ મેં પહેલી ફેરે એવડી થઈ, આજ પહેલી ફેરે દાંત જોયા, નકર જોયા નહોતા.